બનાસકાંઠાના જૂના ડીસાના વતની અને નાઈ સમાજના અગ્રણી નિવૃત્ત કર્મચારી શ્રી દિનેશભાઈ ચમનભાઈ મકવાણાનો અઠવાડિયા પહેલા બાઇક સાથે એક્સિડન્ટ થતાં તેમને મગજના ભાગે ખૂબ જ ગંભીર રીતે ઈજા પહોંચી હતી, જેથી પાલનપુરની માવજત હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સઘન સારવાર બાદ જિલ્લાની સૌપ્રથમ રિટ્રાઇવલ સેન્ટર તરીકે નોંધાયેલ માવજત હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર્સે પેનલ દ્વારા તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. સ્વર્ગસ્થ શ્રી દિનેશભાઈ મકવાણાના પરિવારમાં અંગદાન જાગૃતિના કારણે તેમના શિક્ષક પુત્ર શ્રી અંકુરભાઈ મકવાણા અને પરિવારજનોએ સામેથી અંગદાન કરવાની ઈચ્છા દર્શાવી, જે સમાજ માટે ખૂબ જ પ્રેરણારૂપ બાબત છે. આજે તેમનું અંગદાન કરતા રાજ્યની State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનની team દ્વારા તેમના બે કિડની, લીવર અને બે આંખ એમ કુલ પાંચ અંગો થકી સાચા અર્થમાં પાંચ લોકોને જ નહીં પણ પાંચ પરિવારને નવજીવન આપી અમર બન્યા છે. સમાજ સેવાના આ પુણ્ય કાર્ય માટે અંગદાન પરિવારને બનાસવાસીઓએ બિરદાવી રહ્યા છે. આ અંગદાનના કાર્યમાં અંગદાતાના પરિવારનો લાગણીસભર સહયોગ મળતા સિમ્સ હોસ્પિટલ અમદાવાદના ડોક્ટર સુનિલ અગ્રવાલ અને તેમની ટીમ તથા માવજત હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર અર્પિત અગ્રવાલ, ડોક્ટર મહક ચૌધરી અને તેમની ટીમની હકારાત્મક મહેનત જોવા મળી હતી. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખની પ્રેરણાથી બનાસકાંઠા જિલ્લામાં અંગદાન જાગૃતિનું કાર્ય કરતા કન્વીનર શ્રી માનાભાઈ પટેલ, શ્રી પીરાભાઈ ચૌધરી, શ્રી કમલેશભાઈ રાજગોર અને અન્ય કાર્યકર્તાઓના પ્રયાસથી સોટો અને નોટો દ્વારા માવજત હોસ્પિટલ પાલનપુરને જિલ્લાની પ્રથમ ઓર્ગેન રિટ્રાઇવલ અંગ મેળવવાની સેન્ટર તરીકે માન્યતા મળતા પાલનપુરમાં પ્રથમ વખત અંગદાન થયું હતું.